ઓલપાડના સાયણનગર સ્થિત શ્રી સાયણ વિભાગ કેળવણી મંડળ સંચાલિત ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલયમાં છેલ્લા 33 વર્ષથી મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા જસવંતભાઈ લલ્લુભાઈ પટેલ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેમનો વિદાય સન્માન સમારોહ મંડળના પ્રમુખ હરીશભાઈ માળીના અધ્યક્ષસ્થાને યોજાયો. કાર્યક્રમને દીપાવવા મંડળના પ્રમુખ, મંત્રી અને હોદ્દેદારો તેમજ શાળાના તમામ વિભાગનો સ્ટાફગણ, ગામના સરપંચ, અગ્રણીઓ, મિત્ર મંડળ સહિત ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ખાસ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમના ભાગરૂપે શાળા સંચાલક મંડળ અને શાળા પરિવાર તરફથી નિવૃત્ત શિક્ષક જસવંતભાઈ પટેલનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ તથા સ્મૃતિભેટ અર્પણ કરી બહુમાન કરવામાં આવ્યું. આ પ્રસંગે મંડળના પ્રમુખ હરીશભાઈ માળી, ઉપપ્રમુખ દર્શનભાઈ નાયક, મંત્રી રાકેશભાઈ પટેલ, મંડળના ટ્રસ્ટી પ્રવીણભાઈ ટેલર, હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ હીરપરા સહિત ઉપસ્થિત અગ્રણીઓએ જસવંતભાઈ પટેલની સેવા, સ્વભાવ તથા સંકલન ભાવનાની સરાહના કરી તેમને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. પોતાના પ્રતિભાવમાં સન્માનિત શિક્ષક જસવંતભાઈ પટેલે સૌનો આભાર વ્યક્ત કરી શાળાને 1,11,111ના માતબાર દાનની જાહેરાત કરી હતી. આ તકે તેઓ ફરજ દરમિયાનની અતરંગ વાતોને વાગોળી ભાવવિભોર થયા. આ સાથે જ ઉપસ્થિત તેમના ધર્મપત્ની કીર્તિબેન પટેલ આયોજકોનો આભાર વ્યક્ત કરતા ગદગદિત થયા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મનોજભાઈ પટેલે કર્યું હતું, જ્યારે આભાર વિધિ હરીશભાઈ પટેલે આટોપી હતી. Jignesh Thakor, RN news, Sayan, Olpad.